MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું નવી સરકારી ભરતી. આજથી સરકારી ભરતી માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો આજે ભરતી છે 10 પાસ ઉપર ભરતી છે. જગ્યાઓ 480+ જગ્યાઓ રહેશે. અરજી માટે છેલ્લી તારીખ કઈ રહેશે, નોટિફિકેશનના આધારે જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે આજથી સરકારી ભરતી માટે form Central Bank of India અંતર્ગત આ ભરતી છે. મિત્રો, બેંકની અંદર જે સબ સ્ટાફ છે એના માટે એ ભરતી છે. તો મિત્રો, આની અંદર સબ સ્ટાફની અંદર જે સફાઈ કર્મચારી કહેવામાં આવે છે એ અંતર્ગત રહેશે. તો પૂરા ઇન્ડિયા અંતર્ગત આ ભરતી છે. મિત્રો, ગુજરાતની અંદર પણ જે પણ પોસ્ટ આવેલી હોય એ અંતર્ગત આ ભરતી રહેશે. મિત્રો, આની અંદર આપણે વાત કરીશું, અરજી કરવાનો શરૂ થઈ ગયો છે આજથી, એટલે કે 21/6/2024થી લઈને 27/6/2024 દરમિયાન છે. તો 5થી 6 દિવસ આની અંદર તમે ફોર્મ ભરી શકો છો. પેમેન્ટ આની અંદર રહેશે જે 175 પ્લસ જીએસટી, જે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને ઈ એક્સ સર્વિસમેન છે એમના માટે, અને 850 જે પેમેન્ટ રહેશે પ્લસ જીએસટી ઓલ કેન્ડિડેટ, એટલે કે ઈડબ્લ્યુએસ, જનરલ અને ઓબીસી માટે 850 રહેશે. તો મિત્રો, આની અંદર જે પ્રી એક્ઝામ તમારી જુલાઈની અંદર રહેશે. તો પ્રી એક્ઝામ ટ્રેનિંગ તમારી જુલાઈની અંદર રહેશે. તો મિત્રો, આની અંદર જે કોલ લેટર જે ડાઉનલોડ તમે ઓનલાઈન એક્ઝામિનેશન જુલાઈ ઓગસ્ટની અંદર રહેશે. તો ઓનલાઈન એક્ઝામિનેશન અંતર્ગત જે પણ છે જુલાઈ ઓગસ્ટ છે. અને મિત્રો, રિઝલ્ટ આનું ઓનલાઈન એક્ઝામનું ઓગસ્ટની અંદર મળશે. અને કોલ લેટર જે લોકલ લેંગ્વેજ ટેસ્ટ છે, જે ઝોન વાઇઝ ગુજરાતની અંદર છે, તો લોકલ લેંગ્વેજ અંતર્ગત તમારે ટેસ્ટ આપવાનો છે. અને મિત્રો, પ્રોવિઝનલ સિલેક્શન લિસ્ટ ઓક્ટોબર 2024ની અંદર રહેશે. જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો centralbankofindia.go.com.in ઉપર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આની અંદર જોબ પ્રોફાઇલ તમે જોઈ શકો છો કે રાઉન્ડર ડ્યુટી તમારી રહેશે. જે પણ બેંકની અંદર કામ કરવાનું હોય એ તમારે કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર જે પગાર ધોરણની વાત કરીએ તો 19,500થી લઈને 33,780 સુધીનું પગાર ધોરણ તમારું રહેશે. તો મિત્રો, આની અંદર ઓલ કેન્ડિડેટ અરજી કરી શકે છે. ઓલ ઇન્ડિયાના જે પણ કેન્ડિડેટ છે એ આની અંદર અરજી કરી શકે છે. ઉંમરની અંદર છૂટછાટ મળશે. જનરલની અંદર કોઈ છૂટછાટ નહીં મળે. એસસી એસટી માટે 5 વર્ષ, ઓબીસી માટે 3 વર્ષની તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યની માહિતી આપેલી છે. તો આની અંદર જે તમારી ક્વોલિફિકેશન રહેશે, ધોરણ 10 પાસ કરેલું છે તો તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો આની અંદર અરજી કરી શકે છે. તો મિત્રો, આની અંદર તમને ઇંગ્લિશ થોડું આવડતું હોવું જોઈએ અને હાયર ક્વોલિફિકેશન અંતર્ગત આની અંદર પણ તમે ફોર્મ ભરી શકો છો. તો અધર ક્રાઇટેરિયા તમે જોઈ શકો છો.
સાથે મિત્રો, રિઝર્વેશન છે એ પણ તમને જોવા મળશે. તો મિત્રો, સબ સ્ટાફ માટે જે એપ્લાઇડ છે એ અંતર્ગત જે સફાઈ કર્મચારી છે, તો આની અંદર ગુજરાતની અંદર પણ જગ્યાઓ છે. તો મિત્રો, તમને ગુજરાત અંતર્ગત ઇંગ્લિશ થોડું આવડતું હોવું જોઈએ, હિન્દી અને ગુજરાતી લેંગ્વેજ તમને આવડતી હોવી જોઈએ. જે પણ મિત્રો આની અંદર આ તમામ માહિતી અંતર્ગત જો તમારું સિલેક્શન થાય તો તમારું આ જે લોકલ લેંગ્વેજ છે ગુજરાતી એ પણ તમને આવડતી હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર how to application જે તમારે ઓનલાઈન કરવાની છે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો આની અંદર એપ્લિકેશન કરવા માગતા હોય એમના માટે 27/6/2024 સુધી આની અંદર એપ્લિકેશન છે. જે ઓફિશિયલ બેંકની વેબસાઇટ છે એ અંતર્ગત તમારે એપ્લિકેશન કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જગ્યાઓ બાબતે વાત કરીએ તો મિત્રો, જગ્યાઓ બાબતે વાત કરીએ કે આની અંદર જે પણ ઇન્ક્લુડ ક્વોલિફિકેશન અંતર્ગત લાયકાત મુજબ જગ્યાઓ રહેશે, 484 જગ્યાઓ ઉપર આ અંતર્ગત ભરતી રહેશે. ઓલ ઇન્ડિયા અંતર્ગત તમારું સિલેક્શન થશે. તો મિત્રો, આપણે ગુજરાતની અંદર છે તો આપણું ગુજરાતની અંદર કોઈ પણ જે સેન્ટ્રલ બેંક છે એ અંતર્ગત તમારા નજીકની બેંકની અંદર તમારું સિલેક્શન થવાપાત્ર રહેશે. તો આ અગત્યની ધોરણ 10 પાસ ઉપર સરકારી ભરતી છે. જે પણ મિત્રો ઈચ્છતા હોય એ મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.